હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરામાં તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીને પાર, ઓપીડીમાં દર્દીઓમાં વધારો થયો છે. હોસ્પિટલોમાં દાખલ ચારસોથી વધુ દર્દીઓ અસહ્ય ગરમીનો શિકાર બન્યા છે. નોંધનીય છે કે લોકો ગરમીમાં હીટ સ્ટ્રોકથી રાહત મેળવવા ઠંડા પીણા, આઈસ્ક્રીમ, જ્યુસ, શેરડીનો રસ વગેરેનું સેવન કરતા હોય છે. ત્યારે તબીબોના મતે શેરડીના રસનું વધુ પડતું સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે. શેરડીના રસના વધુ પડતા સેવનથી ઝાડા, ઉલટી અને ટાઇફોઇડ જેમાં કમળો થઈ શકે છે, કારણ કે શેરડીના રસમાં વપરાતો બરફ ઉપરાંત ગ્લાસની ચોકસાઈને લઈને પાણીજન્ય રોગોની શક્યતાઓ રહેલી છે.
આપણે ત્યાં જે દર્દી આવે આ સિઝનમાં, પર્ટિક્યુલરલી મે જૂન, જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય અને ખુલ્લામાં લોકોનું ખાદ્ય પદાર્થ આરોગવાનું પ્રમાણ વધે, એમાં ખાસ કરીને પાણીપુરી છે, સોડા શિકંજી છે, લસ્સી, છાશ, આ બધી વસ્તુઓ પીવાથી જે એમાં અશુદ્ધ પાણી, બરફના ગોળા, આમાં જે અશુદ્ધ પાણી વપરાતું હોય એની સાફ સફાઈમાં કે એને બનાવવામાં, એ પાણી પીવાથી જે પાણીજન્ય રોગો થાય, જેવા કે ટાઇફોઇડ, કમળો, ઝાડા ઉલટી, આ રોગોનું પ્રમાણ આ સિઝનમાં વધે અને એવા કેસો આપણે ત્યાં વધારે પડતા રિપોર્ટ થાય આ સિઝનમાં.
શું અત્યારે કેવી ઓપીડીમાં રોજ કેટલા દર્દી?
જનરલી આપણી ઓપીડી સોથી નીચે રહેતી હોય, પણ જ્યારે આ સિઝન આવે ત્યારે આ ઓપીડી સો, સવા સો, દોઢસો સુધી પહોંચતી હોય.
શું કહેવું, શેરડીના રસનું વધુ પડતું સેવન હાનિકારક છે?
શેરડીનો રસ એકચ્યુઅલી હાઇજેનિક રીતે જો કાઢવામાં આવે તો એ શરીર માટે સો ટકા સારો છે, પરંતુ થાય છે એવું કે એની જે શેરડીના રસની જે સાફ ગ્લાસની સાફ સફાઈ માટે જે પાણી વપરાતું હોય એ શુદ્ધ ના હોય, અથવા તો શેરડીના રસમાં જે બરફ મેળવવામાં આવતો હોય એ બરફ જે પાણીમાંથી બન્યો હોય એ ક્લોરિનેટેડ ના હોય ને એના કારણે શેરડીનો રસ પીવાથી પણ પાણીજન્ય રોગો થતા હોય છે.
સર, ધગધગતા તડકામાં લોકો બહાર ટ્રાવેલ કરતા હોય ટુ વ્હીલર પર, અને પછી ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાનું સેવન કરે, શિકંજી હોય કે પછી લસ્સી હોય, તો એનું બોડીના ટેમ્પરેચર પર કોઈ આડઅસર થાય?
આડઅસર નથી થતી, પણ જે લોકોની એવી માન્યતા હોય કે ઠંડુ પીવાથી શરીર ઠંડુ થાય, એવું કંઈ ખરેખર હોતું નથી.
નહીં, જે વધુ પડતું શેરડીનો રસનું આપણે સેવન કરીએ તો શું રોગ થઈ શકે?
શેરડીનો રસ એ પ્યોર ગ્લુકોઝ છે. વધારે પડતો તમે લો તો ગ્લુકોઝનું પ્રમાણ વધે. પર્ટિક્યુલરલી જે ડાયાબિટીસનો દર્દી હોય અથવા તો નેચરલી પણ આપણે જોઈએ તો જેની ઉંમર ચાળીસ પિસ્તાળીસથી ઉપર હોય એણે વધારે પડતો શેરડીના રસનું સેવન કરવું જોઈએ નહીં. ડાયાબિટીસવાળાએ તો બિલકુલ નહીં કરવું જોઈએ.
આનાથી કોઈ ટાઇફોઇડ કે કમળો થવાની શક્યતા ખરી?
મેં કીધું એમ શેરડીના રસમાં કંઈ પ્રોબ્લેમ નથી, પણ શેરડીનો રસ જે ગ્લાસમાં પીરસવામાં આવે છે એ ગ્લાસની સાફ સફાઈ જે પાણીથી થાય છે એ પાણી શુદ્ધ ન હોય. અને જનરલી એવું જોવા મળે છે કે એકનું એક પાણી એમાં ગ્લાસ ડુબાડીને એને સફાઈ કરવામાં આવતી હોય. પ્લસ જે શેરડીના રસમાં જે બરફ મેળવવામાં આવે છે એ બરફ જે પાણીનો બનેલો છે એ પાણી શુદ્ધ ના હોય, ક્લોરિનેટેડ ના હોય, તો એ શેરડીનો રસ પીવાથી પાણીજન્ય રોગ થવાના શક્યતા.